નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હિન્દી પ્રશ્નોનું સોલ્યુશન કરવાના છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે ધોરણ 8માં જ્ઞાન સાધનાની જે પરીક્ષા આવે છે, શિષ્યવૃત્તિ માટેની પરીક્ષા આવે છે, એમાં ટોટલ 120 ગુણનું પ્રશ્નપત્ર હોય ને એમાંથી 5 ગુણનું હિન્દીનું પણ આપને પૂછાય છે જ્ઞાન. તો મિત્રો, આપણું હિન્દી ક્યાંય છૂટી ન જાય એનું પણ આપણે ધ્યાન રાખવાનું છે, કેમ કે એક એક માર્ક્સમાં જે એનું મેરિટ બને છે શિષ્યવૃત્તિ માટેનું, એમાં એક એક માર્ક્સમાં હજારો વિદ્યાર્થી હોય છે. તો મિત્રો, હિન્દી પણ જરૂરી છે. ને કાલે આપણે ગુજરાતી વિષયનું જે સોલ્યુશન કર્યું એમાં ગુજરાતીના જે 10 ગુણનું પૂછાય છે એમાં વિસ્તારથી ચર્ચા કરી છે. આજે આપણે હિન્દીનું જે વ્યાકરણ હોય, પ્રશ્નો હોય એને આપણે ચર્ચા કરવાના છે. એટલે મિત્રો, આમાં પણ આપણે ધ્યાનપૂર્વક આનો પણ અભ્યાસ કરી લેવાનો છે, એટલે જે આપણા 5 માર્ક છે એ આપને મળી જાય ને આપણું મેરિટમાં કોઈ આપને મુશ્કેલી ન પડે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈએ કે કવિ કિસે સબસે તાકતવાલા માનતે હૈ. આમાં થોડી પ્રિન્ટ મિસ્ટેક છે, આપણે સુધારીને વાંચવાનું છે. કવિ કિસે સબસે તાકતવાલા માનતે હૈ, તો એનો જવાબ શું આવશે? ઈશ્વર કો. તો આમાં આપણે ઈશ્વર કો લખી નાખીએ, ટીક માર્ક કરી દઈએ, એટલો એનો મતલબ એમ કે એનો સાચો જવાબ એ છે. ત્યારબાદ બીજો છે, હમ દુનિયા મેં કિસકી મરજી સે આયે હૈ. તો આપને ખ્યાલ જ છે કે કવિતામાં શબ્દ આવે ખુદા, તો એમાં આવશે ખુદા. ત્રીજો છે, હમેં ખુદા કી રહમત સે ક્યા મલા હૈ, મલા બદલે મિલા હૈ, શરીર ઓર પ્રાણ. તો હમેં ઉસમેં ક્યા કર દેના? ક, શરીર ઓર પ્રાણ. ચોથું, કવિ ચાહતે હૈ કે ખુદા હમ સબ પર ખાલી ખાલી જગ્યા રખે, તો ઉસકા જવાબ ક્યા હોગા? એમાં પણ થોડી મિત્રો ભૂલ છે, તો આપણે કવિ ચાહતે હૈ કે ખુદા હમ સબ પર ખાલી જગ્યા રખે, તો ચોથાનો જવાબ આવે છે નજર. તો આપણે શું કરવાનું છે? એમાં નજર છે એના ઉપર ટીક કરી દેવાનું છે. પાંચમું, કવિ કિસકે સામને સર ઝુકાકર ખડે હૈ, તો પાંચમાનો જવાબ આવે છે ક, માલિક. છઠ્ઠું છે, ઈસાઈ ધર્મ કે લોક પ્રાર્થના કરને કે લીએ કહાં જાતે હૈ? ઈસાઈ ધર્મના માણસો જે પ્રાર્થના કરવા માટે ક્યાં જતા હોય? તો એ લોકો ચર્ચમાં જતા હોય, તો એ આપણે રાઈટ કરી દઈએ. પારસી ધર્મ કે લોગ પ્રાર્થના કરને કે લીએ કહાં જાતે હૈ? થોડી જો બાળકો પ્રિન્ટ મિસ્ટેક છે, હું સુધારીને વાંચું છું. પારસી ધર્મ કે લોગ પ્રાર્થના કરને કે લઈએ આમાં લખેલ છે, પણ એ લીએ વાંચવાનું છે. પારસી ધર્મ કે લોગ પ્રાર્થના કરને કે લીએ કહાં જાતે હૈ? તો પારસી ધર્મના લોક પ્રાર્થના કરવા માટે ક્યાં જતા હોય? તો કે અગિયારી, બરાબર. ત્યારબાદ હવે આપણે આઠમો આવ્યો, આઠમો પ્રશ્ન છે, ગુરુદ્વારા में किस ધર્મ કે લોગ પ્રાર્થના કરને જાતે હૈ? ગુરુદ્વારામાં કોણ, કયા ધર્મના લોકો જતા હોય? તો કે શીખ લોકો જતા હોય, એ પ્રાર્થના કરવા માટે જતા હોય, તો એનો જવાબ આવશે શીખ. ત્યારબાદ નવમો છે, તેરી મરજી સે એ માલિક હમ ઇસ ખાલી જગ્યા મેં આયે હે. તો એમાં શું આવશે નવમામાં? દુનિયા. ત્યારબાદ છે દસમું, બક્ષિસ શબ્દ કા સમાનાર્થી શબ્દ લીખીએ. તો સમાનાર્થી શબ્દ બક્ષિસ, બક્ષિસ શબ્દ કા સમાનાર્થી શબ્દ લીખીએ, તો દસમામાં આવશે મુશ્કેલ. शब्दकोश के क्रम में प्रथम शब्द कौन सा है? तो उसमें सबसे पहले क्या आएगा? क्षमता। બારમું છે, શબ્દકોશ કે ક્રમ में અંતિમ શબ્દ કોણ સા હૈ? તો આપણે બધા શબ્દો પહેલાં તો જોવાના છે ને ત્યારબાદ શું છે? અંતિમ શબ્દની આપણે વાત કરી, તો આપણે શબ્દ પ્રમાણે જોઈએ કે અંતિમ શબ્દ છે એ સુખ આવશે, તો આપણે એનો જવાબ સાચો આવે છે સુખ. ત્યારબાદ છે, કિતાબ શબ્દ કા વચન પરિવર્તન ક્યાં હોગા? આમાં પણ પ્રિન્ટ મિસ્ટેક છે, આપણે વ્યવસ્થિત વાંચવાનું છે. કિતાબ તો કે કિતાબે, બહુવચન, વચન પરિવર્તન કરો, એક વચનનું છે ને આપણે એને બહુવચનમાં બનાવી દેવાનું છે, તો કિતાબ તો કે કિતાબે. 14, વસ્તુ શબ્દ કા વચન પરિવર્તન ક્યાં હોગા? વસ્તુ એક વચન है, उसका हमें क्या कर देना है? बहुवचन कर देना, તો 14મું વસ્તુ એ. ત્યારબાદ 15મું છે, દરવાજે શબ્દ કા વચન પરિવર્તન ક્યાં હોગા? દરવાજા, દરવાજે બહુવચનનું છે, તો કે દરવાજા ડ. ત્યારબાદ 16મું, રૂપિયા શબ્દ કા વચન પરિવર્તન ક્યાં હોગા? રૂપિયા, તો રૂપિયાનું આપણે શું કરવાનું છે? બહુવચન કરીએ તો રૂપિયે થાય, તો આપણે એમાં અ કરી દઈએ. 17મું, સ ઉપસર્ગ કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ બનતા હૈ? 17મું છે સ તો કે એનું આવશે સકામ. ઉપસર્ગ લગાડે કામ, કામની આગળ સ લગાડી દઈએ તો કે સકામ. 18મું, કુ ઉપસર્ગ का उपयोग करके कौन सा शब्द नहीं बनता? કુ उपसर्ग का उपयोग करके कौन सा शब्द नहीं बनता? यह हमें क्या ध्यान रखना है? नहीं बनता शब्द कुमार। 19मुं, नी प्रत्यय का उपयोग करके कौन सा शब्द बनता है? 19મું છે શું કીધું છે કે ની, તો કે जो प्रतीक के उपयोग करके कौन सा शब्द बनता है? अपनी, बानी, दानी, शेरनी। तो उसमें क्या आएगा? शेरनी। 20મું છે, ता प्रतीक का उपयोग करके कौन सा शब्द बनता है? चलता। रमजान ईद के दिन मुसलमान लोग कहाँ जाते हैं? ईदगाह। हाँ, हामिद के पिता की मृत्यु कैसे हुई थी? તો દોસ્તો આપને ખબર છે હેજે યાની કે કોલેરા ગુજરાતીમાં કહેવાય. કોલેરાની બીમારીથી એનું મૃત્યુ થઈ હતું ને એ પોતાની દાદી અમીના સાથે રહેતો હતો. 23, महमूद ने कौन सा खिलौना खरीदा? सिपाही। ત્યારબાદ 24મો પ્રશ્ન, नूरे ने मेले में क्या खरीदा? वकील खरीदा था। हामिद को किसने अपना साथी बनाया? 25मो से हामिद ने किसको अपना साथी बनाया? महमूद। ત્યારબાદ 26મો પ્રશ્ન, बेड़ा पर लगना मुहावरे का अर्थ क्या होगा? बेड़ा पार लगना का मतलब होता है संकट से बचाना। 27मो, गले मिलना मुहावरे का अर्थ क्या होता है? गले मिलना उसका मतलब क्या होता है? प्रेम से भेटना। तो उसका जवाब क्या आएगा? प्रेम से भेटना। 28मो છે, दिल बैठ जाना मुहावरे का अर्थ क्या होता है? मर जाना। दिल बैठ जाता है तो व्यक्ति मर जाता है। 29, छाती पीट लेना मुहावरे का अर्थ क्या होता है? तो के दुख प्रकट करना। जिसे गिना न जा सके शब्दों के लिए शब्द है जिसे गिना न जा सके, જે એટલે કે ગણી ન શકાય એને અનગિનત. અહીંયા પણ પ્રિન્ટ મિસ્ટેક છે થોડી, અનગનત છે, ગિનત લખવાનું છે આપણે. ત્યારબાદ 31મું છે કે धन का देवता शब्द समूह के लिए एक शब्द कौन सा है? तो कुबेर। कुबेर को धन का देवता कहते हैं। ત્યારબાદ 32મું, शीतल शब्द का समानार्थी शब्द कौन सा है? शीतल शब्द है उनका समानार्थी शब्द हमें ढूंढना है। शीतल यानी कि ठंडा। गरीब शब्द का समानार्थी शब्द क्या है? गरीब शब्द का समानार्थी शब्द क्या होता है? दिन। तो एक दिन होता है ब में, उसका मतलब होता है दिन, और दिन दीर्घ ई यानी कि दीन, उनका मतलब होता है गरीब।
34મું હવે આપણે જોઈએ, अंधकार शब्द का समानार्थी शब्द कौन सा है? तमस। पुरानी शब्द का विरोधी शब्द क्या है? तो कि नई। पुरानी बातें तो कि नई बातें। हामिद के साथी कहाँ शरबत पी रहे हैं? તો એનો જવાબ આવશે સબીલ પર. ત્યારબાદ 37મું, ઈદગાહ એકમ કા સાહિત્યિક પ્રકાર કોણ સા હૈ? ઈદગાહ છે એનો સાહિત્ય પ્રકાર કયો છે? તો કે કહાની છે. ईदगाह एकम के लेखक का नाम क्या है? प्रेमचंद जी की अमर कहानी में से एक है दोस्तों ये प्रेमचंद ईदगाह, बहुत ही फेमस कहानी है ये। 39, हामिद के पास कितने पैसे थे? 3 पैसे। આમાં પણ બાલ દોસ્તો જો આપણે કે થોડું પ્રિન્ટ મિસ્ટેક છે, હામદ છે એ આપણે વ્યવસ્થિત વાંચવાનું છે સુધારીને. હામદ કે પાસ કિતને પૈસે थे? 3 પૈસે. વ્યવસ્થિત કરી નાખીએ આપણે 3 પૈસે, બરાબર. ત્યારબાદ 40મું છે, 12 પૈસા કિસકે પાસ થા? હામદ લખેલ છે, ત્યાં હામિદ એનો જે મિત્ર હતો એની પાસે 12 પૈસા હતા. 41મો ક્રમ, સુનીતા વિલિયમ્સ અહમદાબાદ કબ પહોંચી? સુનીતા વિલિયમ્સ એ ક્યારે પહોંચી હતી અમદાવાદ અંતરિક્ષ યાત્રામાં ગઈ ત્યારબાદ? તો કે એનો જવાબ આવે છે 20 સિતંબર. તો આપણે અહીંયા થોડી પણ મિસ્ટેક છે, પણ આપણે સુધારીને વાંચીએ કે 20 સિતંબર યાની કે સપ્ટેમ્બર, 20 સપ્ટેમ્બરના રોજ તે ફરી પાછી અમદાવાદ પહોંચી હતી. 20 સિતંબર લખવાનું છે. ત્યારબાદ 42મું છે, પ્રથમ મહિલા અંતરિક્ષ યાત્રી હોને કા સન્માન કિસકો મિલા હૈ? પ્રથમ શું કીધું કે આપને કે પ્રથમ મહિલા અંતરિક્ષ યાત્રી હોને કા સન્માન કિસે મિલા, બરાબર. તો એમાં આવશે આપણે કલ્પના ચાવલા. सुनीता विलियम्स का गुजरात के किस शहर के साथ संबंध है? मेहसाणा के झूलासन गांव के उनके पिताजी थे दीपक पंड्या जी, तो उनको 43 में मेहसाणा आएगा। सुनीता विलियम्स का जन्म कहाँ हुआ था? तो के 44वां है ओहियो। फिर उसके पिताजी कहाँ चले गए थे? अमेरिका चले गए थे और ओहियो में उनका जन्म हुआ था। 45, सुनीता विलियम्स ने बचपन में कब संकल्प लिया था? तो के जब नील आर्मस्ट्रॉन्ग 6 साल की उम्र, नील आर्मस्ट्रॉन्ग जब चांद से उतरता था तब वह 6 साल की थी, तब उन्होंने संकल्प लिया था कि मैं भी एक न एक दिन अंतरिक्ष में जाऊंगी, और उनका स्वप्न साकार हुआ।
ત્યારબાદ આપણે 46મા ક્રમ તરફ આગળ વધીએ. સુનીતા વિલિયમ્સને બચપન મેં કિસે દેખકર સંકલ્પ લિયા? તો મેં હમણાં જ તમને વાત કરી દીધી કે નીલ આર્મસ્ટ્રોંગ. નીલ આર્મસ્ટ્રોંગ એનો જવાબ સાચો જવાબ છે. 47મું છે, અંતરિક્ષ યાત્રી કાર્યક્રમ में સુનીતા વિલિયમ્સ કા ચયન કબ હુઆ? 1998માં એનો ચયનથી પસંદગી થઈ હતી. अंतरिक्ष यात्री कार्यक्रम में सुनीता विलियम्स का चयन कितने प्रयास के बाद हुआ? તો કે બીજા પ્રયાસે, બીજી ટ્રાય એનો એ પસંદગી થઈ હતી. 49, સુનીતા ને અંતરિક્ષ में પૃથ્વી કે કિતને ચક્કર લગાએ? તો એનો જવાબ હશે 2967, 2967. તો એનો જવાબ ડ આવશે. 50મો ક્રમ છે, સુનીતા અંતરિક્ષ में કિતને દિન રહી? 194, યાની કે 194 દિવસ. ત્યારબાદ આપણે 51મા પ્રશ્ન તરફ આગળ વધીએ. दिन में दिखाई देने वाला स्वप्न के लिए कौन सा शब्द है? तो उसे क्या कहते हैं दोस्तों? दिवा स्वप्न कहते हैं। 52મું છે, कौन सा शब्द भिन्न है? કયો શબ્દ અલગ છે? તો અવની. अंतरिक्ष, अवकाश, आकाश, अंबर, उसे सब क्या कहते हैं? अवकाश। लेकिन अवनी उसके पृथ्वी भी कहते हैं। तो ये शब्द भिन्न है यानी कि अलग है। 53, यादें ताज़ा होना मुहावरे का अर्थ क्या है? તો કે બાતે યાદ આના. તો આપણે એમાં બ છે એ સાચો જવાબ છે. ત્યારબાદ 54માં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. કોણ સા શબ્દ અલગ પડતા હૈ? તો શબ્દ જે અલગ પડે એ આપણે લખવાનો છે આમાં. તો એમાં વિક્રમ સારાભાઈ છે એ અલગ શબ્દ પડે, કેમ કે કિરણ બેદી, કલ્પના ચાવલા, મલ્લિકા સારાભાઈ એ સ્ત્રી છે બધી, જ્યારે વિક્રમ સારાભાઈ પુરુષ છે. ત્યારે 55, લિંગ પરિવર્તન કે સહી જોડ કોણ સી હૈ? દેવ દેવરાની, જેઠ જેઠાની, નોકર નોકરાઈ, નેતા નેત્રી. તો એનો સાચો જવાબ છે જેઠ જેઠાની છે એ સાચો છે લિંગ પરિવર્તનની દ્રષ્ટિએ. लिंग परिवर्तन की कौन सी जोड़ सही नहीं है? अब हमें क्या करना है? सही नहीं है। सेठ सेठानी वो गलत है। ત્યારબાદ 57મો ક્રમ, લિંગ પરિવર્તન કી સહી જોડ નહીં હૈ, તો એમાં આવશે ડ, સ્વામી સ્વામત્ય, બાકી ઇન્દ્ર ઇન્દ્રાણી, બલવાન બલવતી, પુત્રવાન પુત્રવતી એ બધી સાચી છે. જ્યારે સ્વામી તો કે સ્વામત્વ એ ખોટું છે. ત્યારબાદ આપણે 58મા પ્રશ્ન તરફ આગળ વધીએ. લિંગ પરિવર્તન કી સહી જોડ કોણ સી હૈ? એમાં સાચી જોડ આપણે ગોતવાની છે, તો સાચી જોડ છે મિત્રો સાસ સસુર. ત્યારબાદ 59મો પ્રશ્ન છે કે લિંગ પરિવર્તન કી સહી જોડ કોણ સી હૈ? તો 59નો જવાબ છે એનો જવાબ આવે છે વિધાતા વિધાત્રી. આમાં થોડી પ્રિન્ટ મિસ્ટેક છે, આ પણ આપણે શું વાંચવાનું છે? વિધાતા વિધાત્રી. ત્યારબાદ 60મો ક્રમ છે, અંતરિક્ષ યાત્રા મેં કિસ પ્રકાર કી મુશ્કેલી આતી હૈ? તો એમાં સુવાની બહુ મુશ્કેલ હોય છે, તો સોના આપણે એમાં લખી નાખીએ. 61મું છે, ધરા શબ્દ કા કોણ સા પર્યાયવાચી શબ્દ નહીં હૈ? ધરાનું, ધરા એટલે જમીન, તો કે ધરતી, ભૂમિ, ધરતી, આકાશ એનો વિરુદ્ધાર્થી શબ્દ છે. ઉઠો ધરા કે અમર સપૂતો કાવ્ય કે કવિ કા નામ ક્યા હૈ? 62મું દ્વારિકા પ્રસાદ, તો આપણે એમાં બ કરી દેશું. ત્યારબાદ હવે 63મા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. उद्यान शब्द का अर्थ बताइए। उद्यान शब्द है उनका क्या अर्थ होता है वो हमें बताना है। उद्यान को हम क्या कहते हैं दोस्तों? बाग कहते हैं, तो हम लिख देते हैं बाग। स्फूर्ति शब्द का अर्थ बताइए। स्फूर्ति का क्या दूसरा मतलब होता है? उत्साह भी होता है। हमारे शरीर में स्फूर्ति आ गई, उत्साह आ गया। 65, उठो धरा के अमर सपूतो काव्य में बालक किस माता के पुजारी है? તો 65માં આવે સરસ્વતી માતા, ક નો સાચો જવાબ છે. હવે ત્યારબાદ આપણે 66મા પ્રશ્ન તરફ આગળ વધીએ. ડાલ ડાલ પર બેઠ ખાલી જગ્યા કુછ નયે સ્વરોં મેં ગાતે હૈ, રિક્ત સ્થાનોં કી પૂર્તિ કીજીએ. તો એમાં શું આવે? એમાં આવશે વિહગ, વિહગ યાની પક્ષી. यहाँ भी પ્રિન્ટ મિસ્ટેક है, तो हमें सुधार करके पढ़ना है इसे। 67મું છે, નવયુગ કી નૂતન ખાલી જગ્યા में નયા રાગ નવ ગાન ભરો, રિક્ત સ્થાનોં કી પૂર્તિ કીજીએ. તો 67માં શું આવશે? એ વીણા. 68મું છે, કિસકી કાયા સુનહરી હો રહી હૈ? તો એમાં આવશે ધરતી માતા. ત્યારબાદ આપણે 69માં પ્રશ્ન તરફ આગળ વધીએ. 69 પ્રશ્નમાં છે કે સત સત દીપક કિસકે જલાને કી બાત કી ગઈ હૈ? તો એમાં 69 છે, એમાં શું આવશે? જ્ઞાન કે, જ્ઞાન કે.
તો આપણે એમાં જ્ઞાન કે સાચો જવાબ આવશે. 70મો છે, गंगा पवित्र नदी है, जातिवाचक संज्ञा शब्द कौन सा है? तो उसमें गंगा है वो जातिवाचक संज्ञा है, क्योंकि पूरे जाति का बोध कराते हैं। 71મો છે, दल जा रहा है संज्ञा का सही प्रकार लिखिए। તો એનો સંજ્ઞાનો સાચો પ્રકાર છે 71મા ક્રમમાં સમૂહવાચક. 72 છે, લડકા શબ્દ કા સહી વચન પરિવર્તન બતાઈએ. લડકા એટલે એક વચન છે, એને આપણે બહુવચનમાં બદલાવાનું છે. લડકા તો કે લડકે. નિર્માણ નવયુગ નઈ સ્ફૂર્તિ શબ્દકોશ કે ક્રમ में तीसरा શબ્દ कौन सा है? બરાબર, તો 73માં આપણે એનો જવાબ આવશે, 73નો જવાબ આવશે ડી નવ સ્ફૂર્તિ. તો આપણે એના ઉપર ટીક કરી દઈએ. ત્યારબાદ 74મો ક્રમ છે કે સોના કિંમતી ધાતુ એ વાક્ય में દ્રવ્યવાચક સંજ્ઞા कौन सा है? બરાબર, कौन सी है? તો એનો 74નો આપણે જવાબ આવશે સોના. 75મું છે, जिनकी कभी मृत्यु नहीं होती उसे क्या कहते हैं? अमर कहते हैं। अ। 76, उठो धरा के अमर सपूतो काव्य में क्या संदेश मिलता है हमें? તો 76મો જે ક્રમ છે એનો જવાબમાં શું આવશે? देश के सपूतों को नवनिर्माण करने का, દેશ કે સપૂતો કા નવનિર્માણ કરને કા. તેમાં શું જવાબ આવશે એનો? ડી જવાબ છે એ મિત્રો આવશે, એમાં અહીં સુધી છે, બરાબર. ત્યારબાદ 77મો ક્રમ છે, રક્ષક શબ્દ કા વિલોમ શબ્દ ક્યા હે? રક્ષકને બીજું શું કહેવાય? તો ખ્યાલ જ છે આપને કે રક્ષક અને વિલોમ એટલે વિરુદ્ધાર્થી શબ્દ, રક્ષક તો કે ભક્ષક. 78મો ક્રમ, નઈ શબ્દ કા વિલોમ શબ્દ કોણ સા હે? તો કે પુરાની, નહીં તો કે પુરાની. ત્યારબાદ 79મો પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. 79મો પ્રશ્ન છે, શત શબ્દ का अर्थ क्या होता है? शत शब्द यानी कि 100, शतक हम कहते हैं ना कि विराट कोहली ने शतक लगाया, शतक का 100 भी होता है, સેન્ચુરી. ત્યારબાદ 81મો ક્રમ છે આપણે, ગુનગુન ગુનગુન કોણ કરતા હૈ? 80મું જે આપણે ગુનગુન ગુનગુન કોણ કરતા હૈ? ભોરે. તો એમાં શું આવશે એનો જવાબ? ડી ભોરે. 81, કલામ પાંચવી કક્ષા में थे તબ ઉન્હેં કોણ પઢાતા થા? કલામ સાહેબ જ્યારે પાંચમું ધોરણ ભણતા ત્યારે એને કોણ ભણાવે? શિવ સુબ્રમણ્યમ, એ જે આપણે શિવ સુબ્રમણ્યમ અય્યર એવું આપણે ભણવામાં શિવ સુબ્રમણ્યમ શિવ સુબ્રમણ્યમ અય્યર. તો ડી, જો આનો જવાબ સાચો આવશે. ત્યારબાદ કલામ કે રક્ષક બચ્ચો કો કહાં લે ગયે? શિક્ષક નહીં પણ શિક્ષક સુધારીને આપણે વાંચવાનું છે, પ્રિન્ટ મિસ્ટેક છે અહીં. કલામ કે શિક્ષક બચ્ચો કો કહાં લે ગયે? કલામ સાહેબના શિક્ષક એમને ક્યાં લઈ ગયા હતા? તો સમુદ્ર તટ ઉપર પક્ષી કઈ રીતના ઉડે છે એનું વર્ણન આપણે સવાલ બાલમન કે જવાબ ડૉક્ટર કલામ કે પાઠમાં આવી ગયો છે. ત્યારબાદ 83મા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. बचपन में हमें किस भाषा को प्रमुखता देनी चाहिए, यह सवाल किस बच्चे ने पूछा था? 83મો ક્રમ છે. તો એમાં સરયુ મકર, સરયુ મકર એક વિદ્યાર્થી છે, એ કલામ સાહેબને આ પ્રશ્ન પૂછે છે, સરયુ મકર. 84, હમ કિસ ભાષા મેં સોચતે હૈ? અહીં પણ થોડી પ્રિન્ટ મિસ્ટેક છે બાળકો, તો આપણે સુધારીને વાંચવા છું. હમ કિસ, કસને બદલે કિસ વાંચવાનું છે. હમ કિસ ભાષા મેં સોચતે હૈ? આપણી માતૃભાષામાં હંમેશા આપને વિચાર આવે છે, સ્વપ્ન આવે છે. ત્યારબાદ 85મો ક્રમ છે, હમ યુવા અવસ્થા મેં પહોંચતે હૈ તો હમે ક્યાં કરના ચાહીએ? બરાબર, તો કે આપણે પહેલાં તો એક લક્ષ્ય, આપણો ગોલ જે છે, ધ્યેય છે, એ આપણે નક્કી કરવાનું છે એમ કલામ સાહેબ કહે છે. 86મો પ્રશ્ન છે કે ભારત કી જનસંખ્યા એક ખાલી જગ્યા સે અધિક હૈ, સહી વિકલ્પ ચુનહે. તો એમાં શું આવશે? અરબ. 100 કરોડે 1 અરબ થાય તો એમાં અરબ આવે છે. ત્યારબાદ 87મા ક્રમ તરફ આપણે આગળ વધીએ. ડૉક્ટર કલામ કિસ પદ પર રહ ચૂકે the? Doctor Kalam સાહેબ હતા એ કયા પદ ઉપર રહી ચૂક્યા હતા 87માં? તો આપણે દેશના રાષ્ટ્રપતિ પણ એ રહી ચૂક્યા છે. 88, મહાત્મા ગાંધીને કિસકે વિરુદ્ધ લડાઈ લડી થી? તો મહાત્મા ગાંધીએ બ્રિટિશ શાસકો જે અંગ્રેજો હતા એની સામે જે એ પોતે લડ્યા હતા. 89મો ક્રમ છે, કોલેજ ઓર ઉસસે આગે કી શિક્ષા ખાલી જગ્યા કલામને કિસ માધ્યમ મેં લી થી? તો 89 છે એ અંગ્રેજી માધ્યમમાં કલામ સાહેબે એ પછીની શિક્ષા એમણે લીધી હતી. ત્યારબાદ 91માં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ બાળકો. ને બાળકો, હજી પણ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મહેરબાની કરીને પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ એક કમેન્ટ અને લાઇક પણ મારા વિડીયોને જરૂર કરજો, એટલે મને ખ્યાલ આવે. મિત્રો, હજુ પણ જ્ઞાન સાધના જે શિષ્યવૃત્તિની પરીક્ષા છે એમાં ઘણા બધા વિષયનું બાકી છે સોલ્યુશન, એ પણ હું સોલ્યુશન મારી યુટ્યુબ ચેનલ જે Suresh Saheb નામની યુટ્યુબ ચેનલ મારી છે એમાં હું મૂકવાનું છું. તો મિત્રો, મહેરબાની કરીને તમે આ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, આપણે આગળ વધીએ.
कलाम में साहस की कौन सी परिभाषा बताई? कलाम ने साहस की कौन सी परिभाषा बताई थी हमें? तो अपनी जान की परवाह किए बिना दूसरों को संकट से बचाना। उनका जवाब क्या आएगा? ए, अपनी जान की परवाह किए बिना दूसरों को संकट से बचाना, એ આવશે એનો જવાબ. ત્યારબાદ 91મો ક્રમ છે, કલામ કા પુરાના નામ ક્યા થા? જો બાળકો, બહુ મોટું છે, ડૉક્ટર અબુલ ફકીર જૈનુલાબ્દીન અબ્દુલ કલામ. तो उनका जवाब ब आएगा दोस्तों। उनका पूरा नाम ડૉક્ટર અબ્દુલ પાકીર જૈનુલાબ્દીન અબ્દુલ કલામ, આ એનું સાચું નામ છે મિત્રો બાળપણનું. ત્યારબાદ 92મું આપણે જોઈએ તો આગળ વધીએ આપણે 92મા પ્રશ્ન તરફ. વિરાસત શબ્દ કા અર્થ દીજીએ. અહીં પણ પ્રિન્ટ મિસ્ટેક છે થોડી, આપણે સુધારીને વાંચવાનું છે. વિરાસત શબ્દ કા અર્થ દીજીએ, તો કે ધરોહર. का क्या होगा? ધરોહર જવાબ. નિષ્ઠા શબ્દ કા અર્થ દીજીએ. નિષ્ઠા શબ્દનો અર્થ થાય છે શ્રદ્ધા પણ થાય છે. આપણે કોઈ પણ કામ કરીએ, પૂરી નિષ્ઠા, ઈમાનદારી, શ્રદ્ધાથી કરીએ તો એનો અર્થ થાય છે શ્રદ્ધા. 94, ખાકા શબ્દ का अर्थ क्या है? तो खाका यानी कि ढांचा भी होता है। 95, मैं कल गांव जाऊंगा, सही बहुवचन क्या होगा? તો એનું હમ કલ ગાંવ જાએંગે. શું આવશે જવાબ? હમ કલ ગાંવ જાએંગે, એનો જવાબ બ આવશે આપણે. ત્યારબાદ 96મા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. 96મો પ્રશ્ન છે બાળકો કે પાપાને ખાલી જગ્યા બુલાયા હૈ, સહી સર્વનામ શબ્દ સે રિક્ત સ્થાન પૂર્તિ કરે. તો એનો જવાબ આવશે ઉન્હે કલ બુખાર થા. સોરી, 96મો પ્રશ્ન છે, पापा ने बुलाया है, सही सर्वनाम शब्द के रिक्त स्थान पूर्ति कीजिए। उनका जवाब आए मुझे, पापा ने मुझे बुलाया है। ત્યારબાદ 97મો ક્રમ છે, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ દ્વારા લિખિત પુસ્તક કોણ સા હૈ? એનું ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબનું લખેલું પુસ્તક તો કે આપણે 97મા ક્રમે છે હા, એનો જવાબ આવે છે અગ્નિ કી ઉડાન. ત્યારબાદ 98મો પ્રશ્ન છે, જી તોડ મહેનત કરના મુહાવરે કા સહી વિકલ્પ ચુનિએ. जी तोड़ मेहनत करना यानी कि बहुत मेहनत करना। जी तोड़ मेहनत करना, मेहनत से भी तोड़ करना, તો કે જી તોડ આરામ, બહુત મહેનત કરના. તો એનો જવાબ શું આવશે? ક આવશે. ત્યારબાદ 99, ઉસે કલ બુખાર થા સહી બહુવચન ક્યા હોગા? ત્યારબાદ આપણે 99મો પ્રશ્ન આપણે જોઈએ, ઉસે કલ બુખાર થા સહી વિકલ્પ ક્યા હોગા? તો એના જવાબ ઉન્હે કલ બુખાર થા, ઉન્હે કલ બુખાર થા, એમાં ક આવશે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન 100, બચપન મેં હમેં કિસ ભાષા મેં પ્રમુખતા દેની ચાહીએ? તો બચપનમાં આપણે માતૃભાષામાં જ બાળકને અભ્યાસ કરાવવો જોઈએ એવો કલામ સાહેબનો મંતવ્ય હતો. તો મિત્રો, આ હતા હિન્દીના જે પ્રશ્નોના સોલ્યુશન. મિત્રો, આપણે જ્ઞાન સાધનાની પરીક્ષામાં જો આ 100 પ્રશ્નોનો બરાબર વ્યવસ્થિત રીતે જે અભ્યાસ કરી લેશું તો મને નથી લાગતું કે આમાંથી કોઈ પ્રશ્ન છૂટી જાય. નમસ્કાર મિત્રો, ને મળીએ હવે આગળના વિડીયોમાં.